ધાનેરાનો વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા વિરોધ પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચ્યો. ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા વિરોધ પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચ્યો. ધાનેરા આગેવાનો સહિત વિદ્યાર્થીઓ અને સ્થાનિક કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા. ધાનેરાને બનાસકાંઠામાં રાખવા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. સરકાર દ્વારા આ ભૌગોલિક પરિસ્થિતિ જાણ્યા વિના આજે ધાનેરાને વાવ થરાદમાં સમાવેશ કર્યો. ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં લાવવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલન કરવાની સ્થાનિકોએ ઉચ્ચારી ચીમકી.
Gujarat સરકારે હાલ જે કેબિનેટે જે થરાદ વાવ થરાદ જિલ્લાને જે મંજૂરી આપી છે એ બનાસની તમામ જનતા એને આવકાર્ય માને છે, પણ જે ધાનેરા તાલુકાને જે બનાસ જે વાવ થરાદમાં રાખ્યું છે એનાથી ધાનેરાની પ્રજા એનો વિરોધ કરે છે. કારણ કે જે અમે વિદ્યાર્થી વર્ગ અને એ માનીએ તો જે ધાનેરા તાલુકાના ગામડાઓ છે એ રાજસ્થાન બાજુ અને થરાદથી બહુ દૂર છે. આ લોકો એવું વિચારે છે કે ધાનેરા સિટી ત્યાંથી પિસ્તાલીસ કિલોમીટર દૂર પડે છે, પણ આપણે ગામડા બી જોવા પડશે અને ગામડાની જનતા મોસ્ટ ઓફલી ધાનેરાથી ક્યારે થરાદ ગયા પણ નથી. અને એના માટે કોઈ બી સરકારી કાર્ય હોય, ખેડૂતોના કામ હોય કે કોઈ નવા ડોક્યુમેન્ટ કઢાવવા હોય તો એ થરાદ માટે બહુ મોટી અગવડતા પડે એવી થાય છે. તો અમારી સરકારને મતલબ વિનંતી છે કે અમને બનાસકાંઠામાં જ રાખે.
શું નામ આપનું?
મારું નામ ચેતન સુથાર.
આજે અમે સમગ્ર ધાનેરાવાસીઓ અહીંયા ભેગા થયા છીએ અને અમારા સર્વે ધાનેરાવાસી નાગરિકોની માંગ છે કે ભાઈ ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવું, કારણ કે વર્ષોથી ભૌગોલિક રીતે, સામાજિક રીતે અને આર્થિક રીતે ધાનેરા એ બનાસકાંઠા અને પાલનપુર સાથે જોડાયેલી વ્યવસ્થા છે. એને જો સરકાર પોતાના ઉદ્દેશ્ય માટે એમાં ભાગલા પાડશે અને બનાસથી એને અલગ કરશે તો ધાનેરાવાસીઓ એને ક્યારેય સ્વીકારશે નહીં. અને આપણી આ લોકશાહી વ્યવસ્થામાં લોકોને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવા જોઈએ એવું આપણે માનીએ છીએ, તો લોકોનો લોકમત લઈ અને આ નિર્ણય ઉપર પુનઃ વિચારણા કરવામાં આવે એવી અમારી માંગ છે.
શું નામ તમારું?
ધાનેરાને થરાદમાં રાખવામાં તો શું શું તકલીફ તમને પડી છે?
ધાનેરાને જો થરાદમાં રાખવામાં આવે તો અમારા કેટલાક ગામડા એવા છે કે જેને સો કિલોમીટરનું અંતર થરાદ સુધી થાય છે અને આજ સુધી અમારા આ ગામડાઓના લોકોએ થરાદ જોયું પણ નથી, તો એને જો અમારું જિલ્લા મથક બને તો ઘણી બધી અગવડતાઓ અમે ભોગવવી પડે, જે અમારા માટે યોગ્ય નથી.
થરાદ રાખવામાં જે કેવા પ્રકારની રણનીતિ રહેશે?
થરાદ જો રાખવામાં આવશે તો અમે એ બાબતે સમગ્ર ધાનેરાવાસીઓ ઉગ્ર આંદોલન કરીશું.
શું નામ તમારું?
તમારું નામ?
રાજેશભાઈ પુરોહિત.
આજની અમારી માગણી છે કે Gujarat સરકારે બનાસકાંઠા ચૌદ તાલુકામાં વહેંચાયેલો મોટામાં મોટો જિલ્લો છે એનું વિભાજન કર્યું છે વિભાજન કર્યું છે એને અમે બિરદાવીએ છીએ, પરંતુ ધાનેરા તાલુકાના આજે તમામ ભણેલા ગણેલા શિક્ષિત વર્ગ એટલે કે ડૉક્ટર, એન્જિનિયર, વકીલ જેવા કાર્યકર્તાઓ, આગેવાનો, અમારા નવજુવાનીઓ ભેગા થયા છે. એમની એક જ માગણી છે કે ધાનેરાને બનાસમાં જ રાખો. અમે થરાદ જોયું નથી, અમારી દસ પેઢીએ પણ થરાદ જોયું નથી. અમારો વર્ષોનો વ્યવહાર, આઝાદી પછીનો તમામ વ્યવહાર એ પાલનપુર સાથે છે. અમારા શૈક્ષણિક ભવનો પાલનપુરમાં છે, અમારી સામાજિક સંસ્થાઓ પાલનપુરમાં છે, અમારો અવર જવરનો નાતો પાલનપુર સાથે છે. માટે ધાનેરાને પાલનપુરમાં જ રાખવામાં આવે એવી અમારી જોરશોરથી માગણી છે. આ બાબતે સરકારે રાજકીય રોટલા શેકવા માટે બંધ કમરામાં એર કન્ડિશનમાં બેસીને જાતે નિર્ણય લીધો હોય તો એ નિર્ણયને ધાનેરાની જનતા સખત શબ્દોમાં વખોડી કાઢે છે. તમામ રાજકીય પક્ષો પણ એક અવાજે આ વાતને ઉઠાવે છે કે ધાનેરાને પાલનપુરમાં જ રાખવા માટે સંમત છીએ. થરાદમાં ધાનેરા જશે તો એક પણ રાજકીય આગેવાન પણ સંમત નહીં થાય એવી માગણી સાથે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.